બોટાદમાં પોલીસની દાદાગીરીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. રક્ષક બની રહેલી પોલીસ ભક્ષક સાબિત થઈ રહી છે. ચોરીના બનાવમાં કોઈ પુરાવો વગર ડી સ્ટાફ પોલીસે પંદર દિવસ પહેલા નાબાલિકની ધરપકડ કરી. ધરપકડ બાદ પોલીસના ઢોરમારથી નાબાલિક હાલ અમદાવાદની ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં સારવાર હેઠળ છે. મળતી માહિતી મુજબ તેના મિત્રની પણ ધરપકડ થઈ હતી, જેણે કોર્ટમાં પોલીસ મારઝૂડની ફરિયાદ કરતા કોર્ટે તપાસના આદેશ આપ્યા છે. પરિવારજનોએ દયાભાવ વગર મારનાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરી છે, તો સમાજના લોકોએ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હાલ નાબાલિકની સ્થિતિ ગંભીર છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે.
તમારું નામ શું?
રહીમભાઈ.
રહીમભાઈ, શું બનાવ બન્યો છે?
હવે અહીંથી વહેલા હું ત્રણ વાગે બે લગી ગોતતો હતો છોકરાને, ફોન ઉપર ફોન કરતો ને તો નકરી વી રિંગ જ વાગ વાગ કરતી હતી. ફોન લોકઅપ થઈ પછી આને મેં કીધું, બે ત્રણ મેં કીધું આ છે ને છોકરો લગભગ ગમે લોકઅપ થઈ ગયો છે, છોકરો જડતો નથી. પછી અહીંથી હું વહેલા અમે પડખે જે ચોસીના બાપા છે ને એ મને કે હાલો કે આપણે પોલીસ સ્ટેશન આટો મારી. પછી અમે પોલીસ સ્ટેશને ગયા, અહીંયા પૂછ્યું કે ભાઈ કે અમારો છોકરો અહીંયા ભાઈ ત્રણ વાગે અમે ગોતવી છીએ, વહેલા જડતો નથી. અને આ રીતે મેં કીધું હવે તો ઓલા કે લ્યો સાહેબ અમે જોઈએ આવીએ ઉપર. એ કે અહીંયા છોકરો એકેય નથી, એ કે ગમે આ હોય કે. પછી અહીંથી હું અમને ઘરે હું આવ્યો અમે બે, પછી ઘરે આવીને અમે આવી છું ને તો પછી સવારમાં હું પાછો ગયો અહીંયા, તો અહીંયા છોકરાને અહીંયા બેહારેલા પૂછપરછ કરાતા હતા ને તો મને કે તમે બહાર વ્યા હાલો, અત્યારે કઈ અહીંયા આવવાની જરૂર નથી કે. પછી અમને બહાર નીકળી ગયા, હું ઘરે આવતો રહ્યા અમે. પછી આ બે દી છે ને તો મને અહીંથી ગાડી આવીને મને કે હાલો, હવા હું ઉતો હતો વહેલો, તો મને ગાડી આવીને મને પાછા મને કે સાહેબ બોલાવે છે કે હાલો કે આવીને કે તમે લઈ ગયા મને. પછી લઈ ગયા મને તો અહીંયા જઈને લોકોમાં કે મૂકી દીધો. લોકો મૂકી દીધો. આ પછી ગમે રીતે દારૂ બાટલો સાહેબ અહીંયાથી નરસિંહ ભાઈઓ અને દારૂનો બોટલો કાઢ્યો એ સાહેબના ટેબલ પરથી, અને બાટલો કાઢીને એક દરબાર લઈ ગયા.
દારૂનો બાટલો ક્યાંથી કાઢ્યો?
ને જઈને પછી બધા લોકોમાં લઈ ગયા, મને રૂમમાં પૂરી દીધો અને આવીને બે જણા મને મારવા માંડ્યા. મને બહુ માર્યો, મને મારે પગડા થાય, રવા દેવા બાપા, હું આ કોઈ ગુનામાં નથી, મને કઈ ખબર નથી આ શું કર્યું છોકરાએ શું કર્યું, મને કોઈ વાત ખબર નથી. તોય ના કે તું તો તારે તું લઈ ગયો, બધા પૂછપરછ કરે, મને કે તારી પાસે છે, બીજ મારી પાસે કોઈ વસ્તુ નથી સાહેબ, મેં લીધું નથી, મને કોઈ ખબર નથી. એટલે આ રીતે બધું પૂછ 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 કરી કરી કર્યા મને, અને બહુ માર્યો મને. આ સો હાથ દી રાખ્યો મને. મને એ તારીખ કઈ છે એ મને ખબર નથી રહી કેમ રીતે લઈ ગયા એ સો હાથ હા, સો હાથ દી મને રાખ્યો અહીંયા.
તમને તમને સો સાત દિવસ રાખ્યા.
અને ભૂખ્યો માર માર કરી એક જ દી પહેલા જ માર્યો. પછી ઉપર જ્યાં ઓલું થયું છે ને તો મને મારવાનું બંધ કર્યું. અને મેં પછી ખોટા ઓલું કર્યું. મેં મારે તો આ ઉંમરે છે ને સાહેબ કોઈ ઓલું નહોતું, પછી ફિનાઇલ મેં બોલી બોતલી ફિનાઇલ પડી ગઈ ને સાહેબ, તો મેં ફિનાઇલ લઈ મેં મોઢા નાખી દીધી.
હમ
એટલે મોઢા ફિનાઇલ ન હોય એટલે બહાર નીકળી ગઈ. ઓક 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 કરતો હું બહાર આવ્યો તો સાહેબ કે તારે હું મરી જવું છે? મેં કીધું હા, મારે મરી જવું છે, મારા છોકરા બીજું મેં કઈ લીધું નથી તો મને હું ના બીજી બધા વાત વાર કરો છો, બધા ઉલા કરો છો. મેં કીધું એમ કરી કે સાહેબે આવી રીતે કરી નાખ્યું. તો
કયા કયા સાહેબ હતા?
એ મને હું સાહેબ ઓળખતો પણ નામે નથી આવડતા એક એના. પછી એટલે મને રાખ્યો ને તો કુલદીપભાઈ કુલદીપભાઈ કરતા હતા. અને એક આવડા હું અજય, અજય બહુ માર્યો ઝાડિયો અજય કે ને, પછી મને કહે કે આનું નામ અજય છે. પછી બીજું મને નામે કોઈને આવડે નહીં, આપણે કોઈ ગયા ન હોય, કોઈ ભાયા ન હોય. આ રીતે બધું કર્યું, મને બહુ માર્યો.
ઓકે, આપનું નામ?
સિરાજભાઈ હાજીભાઈ વરદરિયા.
સિરાજભાઈ, હવે આ જે બનાવ છે, તમારા દીકરાનો બનાવ અને આર્યનનો બનાવ, એમાં આખી સ્ટોરી શું છે, આખી હકીકત શું છે એ જરા કહેશો?
હા. હમ હા, એ ભાઈ આર્યન છે ને, એને ગાડી લીધી હતું ને એવું જાણવા એના ઘરે જ મને મળ્યું હતું કે એ ગાડી છોકરાએ એને એના બકરાની વેચીને ગાડી લીધેલી હતી. ને બીજા નંબરમાં એની ગાડી વેચીને પૈસા ઝાઝા થયા એટલે એ ભાઈ છોકરાએ ગાડી લીધી હતી. ને એ ગાડી લીધી પછી એ ભાઈએ પાછો એક ફોન લીધો. ફોન એનો વેચીને પાછો બીજા કે હપ્તે લીધો હોય, પેલા જ લીધેલો હતો હપ્તે. એવું જાણવા મને એના ઘરેથી મને મળ્યું હતું કે કોઈ છોકરાએ કાંઈ કરેલું નથી, આ રીતે લીધેલી છે વસ્તુ, સમજ્યો? પછી એ છોકરો ગાડી લઈને રખડતો હોય છે એટલે બીજા છોકરાએ અજયભાઈ ને આયા રોડ માથે સાળંગપુર રોડે ઊભા હતા, એટલે બીજા કોઈ એને સંધેલો કે આ છોકરો ઓર હાલે છે કે આની ફાયા કાંઈક છે. એટલે એ છોકરાને ઊભો રાખ્યો ને બે ત્રણ લાફા માર્યા. લાફા મારીને એ છોકરાને આગળ જાનીભાઈ ની ઊભા હતા, એ નાચીને કપલી ધારવાયાથી એના લઈ ગયા આરટીઓ ઓફિસ ભાઈ ના એ છોકરાને મારેલો. ને એ છોકરા ભાઈએ કાંઈ ખંડણી કરેલી, પણ એ છોકરાએ ભાઈ પૈસા ન હોવા છતાં આને પોલીસ સ્ટેશને લઈ ગયા છોકરાને. એ છોકરાને ના પોલીસ સ્ટેશને ધોધમાર માર્યો એટલે છોકરાને બીકના હિસાબે આડાવાળા છોકરાના નામ દેવા માંડ્યો આર્યન, કે માર કોને અત્યારે સહન થાય, કે માર મારવાનો મારે ન મારવાનો મારે, એટલે ગમે માણસ કંટાળી જાય, ગમે એના નામ દઈ દે ખોટે ખોટું. ને એ છોકરાને બહુ માર્યો એટલે બીજા છોકરાને પકડી ગયા ને મારો છોકરો ના પોલીસ સ્ટેશને સામેથી ગયો તો કા શું છે, એટલે કે તારું નામ છે, એને બેહારી દીધો. પછી રાતે આખી રાત શુક્રવારે બહાર લઈ જઈને માર્યા છે. હું બે દાન તપાસ કરવા ગયેલો સીસી કેમેરામાં
કઈ તારીખે લઈ ગયા?
હું ઓગણીસ તારીખે, હા, ને શુક્રવારે રાતે પછી હું રાતે બે દાન પોલીસ સ્ટેશન તપાસ કરવા ગયો, મારો છોકરો આર્યનના હતા નહીં.
ઓગણીસ આઠ.
ને બીજી દાન ગયો તો હું આર્યનના દાદાને હારે લઈ ગયો. મેં કીધું હાલો આપણે પોલીસ સ્ટેશને તપાસ કરવી કે છોકરા કાંઈક રખડતા હોય બિહારી નથી દીધેલા ને. એટલે ના પોલીસ સ્ટેશનમાં પૂછ્યું તો કે એ છોકરાને કોઈને અહીંયા લાવેલા જ નથી, બરોબર. એ છોકરાને બારોબાર ગમે ના લઈ જઈને માર્યા બહુ. ને એ છોકરાને કીધું ને મારા છોકરાએ કાલ કોર્ટમાં નિવેદન આપ્યું છે કે અમને એમના ઘરે લઈ ગયા હતા ને મને બહાર ઊભો રખાવરાયો આ પોલીસ વાળાએ, ને ઓલા બે છોકરાને અંદર જવાનું કીધું ને આ ચોરી તમે કબૂલી લો તો હું તમને જવા દઈશ, આવું કીધેલું હોય છે છોકરાને. આ છોકરા ખરેખર કોઈ ચોરીમાં કઈ ઓકાયમાં છે નહીં, બરોબર. ને આને ઓને ઓન છે ને આટલા દિવસ બીજી તારીખ સુધી રાખેલા છે ઓને ઓન. ને બીજી તારીખે કોર્ટમાં હોય પણ ત્યાં લગીને આ છોકરાને ધોધમાર માર મારવામાં જ આવ્યો છે.
એટલે તમારા છોકરાને બીજી તારીખે જાહેર કર્યો, રજીસ્ટરે ચડાવ્યો, પણ આર્યનને તો હજી રજીસ્ટરે ચડાવ્યો જ નથી, તો ઓને ઓન જ છે.
આર્યનને આ જાહેર કર્યો, આ રજીસ્ટર ના નથી ચડાયો, આર્યનને ઓને ઓન જ છે, બરોબર. ના પીએસઆઈ નું મને નામ હું પીએસઆઈ નું પીઆઈ નું પીઆઈ ખરાડી સાહેબ પીઆઈ એના માર્ગદર્શન નીચે આને મારેલા છે, બરોબર.
પીઆઈ છે ખરાડી સાહેબ,
તો પીએસઆઈ અત્યાર સુધી ને કોઈ કેમ કોરાટે હોપા નહીં?
પીઆઈ ની જવાબદારી જ છે ને, ચોવીસ કલાકમાં રજૂ કરવાના હોય
હા હા એમની જવાબદારી છે, તો એમને અત્યાર સુધી એને અત્યાર સુધી રાખવાનો એમનો અધિકાર શું હતો એમ? ને આમના છોકરા પાસે કાંઈ હતું નહીં, આટલા દિવસ રાખ્યા તો એમને રાખવાનો અધિકાર જ નથી કોઈ. ને એના ઘરેથી કબાટ તોડીને લઈ ગયેલા છે પૈસા પચાસ હજાર, છોકરીના દાડીઓ કરેલા આર્યનના ઘરેથી.
આર્યનના ઘરે.
ને મારી નજર સામે હું હવારમાં એને લઈને આવ્યા ત્યારે હું ના ગયો ને એને એમ જ પોલીસ વાળાએ કીધું અજયભાઈ ને જાનીભાઈ કે તમારો છોકરા એ કેમ કીધું છે કે મારા કબાટમાં આટલા પૈસા છે, પણ મારા ઘરે કાંઈ પૈસા હતા નહીં. આવીને ખોલ્યું એમને પણ કાંઈ નીકળ્યું નહીં. મારા ઘરે જ તંગી છે એમાં પૈસા કાંઈથી નીકળે મારા ઘરે, બરોબર. ને એ એમ કહેતા હતા કે આર્યાને એમ કીધેલું છે કે તોશીરને મેં એક લાખ ને એસી હજાર રૂપિયા આપેલા છે, એક એક કામ કરો કે એ પૈસા તમે દઈ દો તોશીરને તમે લઈ જાઓ. મારી પાસે કાંઈ વ્યાજવા લીધે મારે પૂરું ન થાય દેનાનું, હું દેનું કઈ રીતે ભરી શકું?
હવે કોર્ટમાં તમે જે ફરિયાદ તમારા દીકરાએ કરી છે, હવે એમાં શું તમે આગળ શું કરવા માંગો છો?
આગળ ચાલવા માંગવી છે. આમની માથે ઓપ્શન લે, મારા છોકરાને બહુ ધોધમાર માર્યો છે ને મારવાની સીમા વગર માર્યો છે. પગે ગમે શસ્ત્રોથી ચેકા પાડ્યા છે ને પછી એમ બોલાવરાયું છે કે કજે મને આ વાગેલું હતું જ તે.
ને અમુક જગ્યાએ એને શોર્ટના ઝટકા દીધેલા છે. ન દેવાની જગ્યાએ શોર્ટના ઝટકા મારા છોકરાને દીધેલા છે.
એટલે બંનેની પરિસ્થિતિ એવી જ કરેલી છે.
ગંભીર કરેલી છે, ગંભીર.
પણ અને તમે
ને અત્યારે મારા છોકરાને તો થોડુંક ઓછો માર્યો છે કે એના કારણે કે એને પચાસ હજાર રૂપિયા અમે ઘરેથી આડાવડા કરીને આપેલા છે એમને, એટલે હા કરપ્શન ના, એટલે એમને ઓછો માર્યો છે મારા છોકરાને.
તમારા છોકરાને ઓછો માર્યો, એનું કારણ શું હતું? કરપ્શનના
અને આ હા આ છોકરાને ઘરે કાંઈ પરિસ્થિતિ દે એવું નતું એટલે વધારે માર્યો છે.
આર્યન કરતા એનો ઓછો માર્યો.
એ જગા ફિતરા ખાય છે ગામના. હવે એમની પાસે પૈસા કાંઈથી, છોકરીને દાદીના પૈસા ઈવડે નિરાધરમ લઈ ગયા, બરોબર. એને એની ન દી આવી તો બીજી કાંઈ દી આવે
હવે તમને ધાક ધમકી આપશે તો સમાધાન કરી લેશો,
નહીં.
એટલે કોઈથી બીવાનું નથી ને.
કોઈથી બીવાનું અમારે છે નહીં. ને અમારે આમને જે ખોટું કરીને અમારા છોકરાને ફસાયા છે, બરોબર. ને છોકરાને તો ખોટી ચોરીની આડમાં લીધેલા છે, એમને એમનું નામ કમાવા હતું થઈ. તો અમારે શું કરવાનું?
બસ આગળની કાર્યવાહી તમને જે યોગ્ય લાગે કે ભાઈ આમને સજા દેવડાવી છે તો
હા, ને અમને મીડિયાની સાથ સહકાર આપે બધા મીડિયા ને.
મીડિયાનો સાથ સહકાર જ છે. બોટાદ દસ્તક ન્યૂઝ તમારી હારે છે,
હા, ને આ જાણ કરો તો બધાને આ કોઈ કાલ બીજા છોકરા માથે આવો જુલમ ન થાય. હા, ને આમને તો હમ
બોટાદ દસ્તક ન્યૂઝ તમારી સાથે છે. અને બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન તરીકે મને અનેક લોકો ધમકીઓ આપે છે અને અનેકના ફોન આવે છે, અનેક ફોનમાં મને પણ ધમકી આપે છે, પણ હું કોઈને ગાંઠું એવો છું નહીં, કારણ કે હું સંવિધાનથી જીવવા વાળો માણસ છું અને સંવિધાનથી ચાલવા વાળો માણસ છું.
હમ.
હું બાબા સાહેબનું સંતાન છું, એટલે મને કોઈની બીક છે નહીં. તમારું નામ શું બેન?
તંજીલા.
સંજીલા. હવે શું તમારા ભાઈને શા માટે પોલીસ લઈ ગઈ છે
ચોરીના કેસમાં કઈ લઈ ગયા છે એને.
અને કેટલા દિવસ થયા?
બાર તેર દિવસ થયા.
આજે બાર તેર દિવસ થયા. કઈ તારીખે લઈ ગયા છે?
ઓગણીસ તારીખે આઠમા મહિનાની.
આઠમા મહિનાની ઓગણીસ તારીખે લઈ ગયા છે. શું તમારા ભાઈનું નામ છે?
આર્યન.
આર્યન ઉર્ફે કડક.
હા
હવે તમે પોલીસ વાળા જયારે આવ્યા ત્યારે પોલીસ વાળા રાતે જ આવતા
હા, રાતે જ આવતા, રોજ રાતે જ આવતા, દિવસે એક દિવસે ના થાય. આમ ત્રણ માં દીકરી એક જ હતા, બીજું કોઈ ઘરે આદમી હતું જ નહીં.
અને શું કરતા રાતે આવી?
આવીને આવીને બધું ઘર આખું તપાસતા, ઘર ગાડલા ને બાડલા ને બધું તોડીને લઈ ગયા ને કબાટ બબાટ બધું વિખાવતા હતા.
અને ખોદ્યું ને એવું બધું કર્યું છે એમ?
ખોદું ને એવું બધું, આ ખાડો ખોદ્યો ને બધું કર્યું.
કઈ જગ્યાએ ખોદ્યું છે?
અહીંયા આ આ જગ્યાએ ખાડો ખોદ્યો તો અહીંયા મોટો.
ત્યાં ખાડો ખોદ્યો છે અને ખાડો ત્યાં ખોદીને પછી ત્યાંથી કઈ નીકળ્યું?
હા, ત્યાં ખોદ્યું, કઈ ના, કઈ વસ્તુ નથી નીકળી ત્યાં.
કઈ કઈ સોનું ઘરેણા કઈ નીકળ્યા નહીં,
કઈ વસ્તુ નહીં, કઈ વસ્તુ નહીં,
પૈસા નહીં.
પૈસા નહીં, ઘરેણું નહીં, કઈ વસ્તુ નથી નીકળી અહીંયા.
અને ઘરમાં ઘરમાંથી
ઘરમાં કબાટ બધું વીખું તું.
ઓલા ઘરમાં બે ઘરમાં જુઓ તમે
ઘરમાં કબાટ આખો વીખો તો,
જાઓ અંદર જાઓ. બધું ઘઉંના ચોખા, ઘઉંનો ડબ્બો બધું
હવે આખો કબાટ વીખો તો, ઘરમાં ગાડલા બાડલા બધું વીખું ને ગાડલું તો તોડીને ગાડલું આખું અહીંયા પોલીસ સ્ટેશને લઈ ગયા બધું.
બધું બહાર કઢાવ્યું છે. ગાડલું,
ગાડલો પોલીસ સ્ટેશન લઈ ગયા,
આ ગાડલું હોત લઈ ગયા છે ત્યાં.
હા, ગાડલું પોલીસ સ્ટેશન લઈ ગયા, હજી ત્યાં છે, હજી આપ્યું નથી.
ગાડલું હજી આપ્યું નથી.
હા
હા, આમરે બધા હજી ઘઉંના
અને આ બાજુ કાંઈ ખોલ્યું હતું
હા, આ બાજુ ત્યાં આ બાજુ આ આ આ કબાટ આખો ખોલ્યો તો અને આમાંથી પચાસ હજાર લઈ ગયા.
એ કબાટ ખોલ્યો હતો, એમાંથી પચાસ હજાર લઈ ગયા.
આમાં મૂક્યા હતા ને અમારા મહેનત ના ઈવડા, એ બધા આમાંથી પચાસ હજાર લઈ ગયા.
એમાંથી આ કબાટમાંથી, લાકડાના કબાટમાંથી પચાસ હજાર લઈ ગયા.
હા, અજય અજય સાહેબ રાઠોડ,
એ કોણ લઈ ગયું?
અજય ને ઓલો જાની,
બરાબર
કૌશિક સાહેબ.
હા કઉ છું.
બરાબર, આ લોકો લઈ ગયા છે ને, અને પાછા તમને આપ્યા જ નહીં પછી.
હા, નથી આપ્યા પાછા. રોજ પોલીસ વાળા પાસે ભીખ માંગતા હતા તોય નતા માનતા. મારા ભાઈને મારી મારી અધમુઓ કરી નાખ્યો. અત્યારે
હમ તો તમારો ભાઈ ક્યાં છે અત્યારે ખબર?
અમદાવાદ દવાખાને રાખ્યો છે ત્યાં.
એટલે શું થયું છે, દવાખાને લઈ ગયા છે?
એ બધું કીધું કિડની ને બીટની બધું ડેમેજ કરી નાખ્યું છે ને હાલ એવો નથી હાવ રાખ્યો, ને પગના ઘૂંટણી બૂટણી બધું ફાડી નાખ્યું છે પગનો દંડા મારી મારી. અને કૌશિક સાહેબ એમ કીધું હવારમાં આવીને કે એને એને પગમાં જાનવર કરડ્યું છે એમ ખોટું બોલ્યા આવીને અહીંયા.
એમ તો તમે
અને રિપોર્ટ કરાવ્યા ને તો કીધું કે એરું ને એવું કઈ નથી કર્યું, કે આ મારી માર્યો છે ને આટલો બધો એટલે આવી હાલત થઈ ગઈ છે.
માજી તમારું નામ શું?
હસીના બેન.
હસીના બેન.
હા,
આ આર્યન તમારે શું થાય?
મારા દીકરા ને દીકરો.
તમારા દીકરા દીકરો છે.
હા,
હવે એને પોલીસ શું લેવા લઈ ગયા છે
આ એ આ કઈક ભાઈબંધ હારે ગયો તો ને ત્યાંથી રાતે બાર બાર લઈ ગયા. અમે ફોન કરતા મારો દીકરો ફોન નતો ઉપાડતો. ત્યાંથી બાર બાર લઈ ગયા, અમને કાંઈ ખબર નથી.
અને કઈ તારીખે લઈ ગયા હતા?
ઓગણીસ તારીખ.
એટલે આઠમા મહિનાની ઓગણીસ.
હા
પાકી ખબર છે તમને આઠમા મહિના?
હા, પાકી હા પાકી ખબર છે.
બરાબર. હવે એ એને લઈ ગયા ત્યારે તમે ગયા હતા કોઈ પાછળ?
અમને ના નતા ગયા.
પાછળ નતા ગયા તો એને શું લેવા લઈ ગયા છે એ પોલીસ તમને કઈ જણાવ્યું?
ના, અમને કાંઈ નથી જણાયું.
તમને કાંઈ જણાવ્યું નથી.
ના, કાંઈ નથી જણાયું.
અને કોર્ટમાં રજૂ કર્યો તો એનો?
ના, નથી કર્યો.
કોર્ટમાં રજૂ નથી કર્યો.
ના, કોર્ટમાં નથી કર્યો.
હવે મને એવું જાણવા મળ્યું છે કે એને માર્યો છે અને અમદાવાદ ઝાયડ હોસ્પિટલમાં દાખલ કર્યો છે, એ વાત સાચી છે?
હા, સાચી છે.
હવે એને કિડની ફેલ થઈ ગઈ છે એવું ડોક્ટરોએ ત્યાં કીધું, એ મને સમાચાર મળ્યા છે, એ વાત સાચી?
હા હા, સાચી છે.
અને આ જે એને ચોરીના કેસમાં લઈ ગયા છે તો પોલીસે રેકર્ડ ઉપર લઈ અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા હતા એવું કાંઈ ખરું?
એ કાંઈ હવે એને મારકૂટ જ એ કરે છે નગરી.
તમારા ઘરે આવીને પોલીસ શું કર્યું?
અમારા ઘરે આવીને આવા પૈસા પડ્યા હતા મારા પચાસ હજાર, એ અમારા કબાટું કાઢીને મારા દીકરાને હારે લઈને આવ્યા. મારની દીકે મારો દીકરો કે બા એ પડ્યા છે દઈ દે, એટલે એ પચાસ હજાર એની હાથે કાઢીને લઈ ગયો.
અને કોણ લઈ ગયું? પોલીસ વાળો કોણ હતો?
એ ઓલો જાડો આ અજય રહ્યો ઈ.
અજય નામ આવડે છે ને બીજું?
અજય રાઠોડ.
અજય રાઠોડ લઈ ગયો એમ ને?
હા, એમ તો એ ત્રણ ચાર જણા હતા આવડા, જાની હોતો તો.
જાની?
હા, જાની હતો.
આ બધા ભેગા મળીને આવ્યા હતા?
હા, એ ચાર જણા હતા. એક લાંબો એવો બીજો હતો તો આ એનું નામ મને નથી આવડતું.
એટલે કુલ ચાર જણા.